નમસ્કાર મિત્રો, સ્વાધ્યાયપોથી સોલ્યુશન ધોરણ 8, એમાં વિષય વિજ્ઞાન, પાઠ ત્રીજો, કોલસો અને પેટ્રોલિયમ, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વીડિયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ 8 વિજ્ઞાન, એમાં પાઠ 3નું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ ત્રીજો, કોલસો અને પેટ્રોલિયમ, એમાં આપણે પહેલો પ્રશ્ન છે, માગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર લખો. તો એમાં પહેલો પ્રશ્ન, રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનોની યાદી બનાવો. તો એનો જવાબ આવશે, રોજિંદા જીવનમાં વપરાતા કુદરતી સંસાધનો હવા, સૂર્યપ્રકાશ, પાણી, ભૂમિ, કોલસો, પેટ્રોલિયમ, કુદરતી વાયુ, ખનિજો વગેરે. ત્યાર પછી બીજો પ્રશ્ન, અશ્મિ બળતણના નિર્માણની પ્રક્રિયા કેવી રીતે થાય છે? તો એનો જવાબ આવશે, સજીવોના મૃતદેહોના અવશેષોમાંથી મળતા સંસાધનોને અશ્મિ બળતણ કહે છે. કોઈ પણ સજીવ મૃત્યુ પામે પછી તેમના મૃતદેહ જમીનમાં દટાઈ જાય છે. તે સજીવોના મૃતદેહોના અવશેષો જમીનમાં દટાઈને સડે છે, તેના પર પ્રક્રિયા થઈ અશ્મિ બળતણ બને છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આપણને કોલસો ક્યાંથી મળે છે અને તે કઈ રીતે બને છે? તો એનો જવાબ આવશે, આપણને કોલસો જમીનમાંથી મળે છે. જમીનમાં દટાઈ ગયેલી મૃત વનસ્પતિ પર દબાણ અને તાપમાનની અસરથી મૃત વનસ્પતિનું કોલસામાં રૂપાંતર થયું. ચોથો પ્રશ્ન, કાર્બોનાઇઝેશન એટલે શું? તો એનો જવાબ આવશે, મૃત વનસ્પતિના કોલસામાં રૂપાંતર થવાની ધીમી ક્રિયાને કાર્બોનાઇઝેશન કહે છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, કોલસા પર પ્રક્રિયા કરીને અન્ય કયા પદાર્થો મેળવવામાં આવે છે? તો એનો જવાબ આવશે, કોલસા પર પ્રક્રિયા કરી કોક, કોલટાર, કોલગેસ મેળવવામાં આવે છે. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન, નીચેના પદાર્થોના ઉપયોગ જણાવો. પહેલું કોક, તો એમાં આવશે સ્ટીલના ઉત્પાદનમાં અને ધાતુઓના નિષ્કર્ષણમાં. બીજું કોલટાર, તો એમાં આવશે ઉદ્યોગોમાં પ્રાથમિક ઘટક તરીકે. ત્રીજું કોલગેસ, તો એમાં આવશે કારખાનાઓમાં બળતણ તરીકે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, પેટ્રોલિયમ કેવી રીતે બને છે?
તો એનો જવાબ આવશે, સમુદ્રમાં રહેતા સજીવો મૃત્યુ પામતા તેમના મૃતદેહો સમુદ્રના તળિયે એકઠા થતા ગયા. તેઓ રેતી અને માટીના સ્તરોથી ઢંકાતા ગયા. તેમના સ્તર પર સ્તર થયા. આ પ્રક્રિયા લાખો વર્ષ સુધી ચાલતી રહી. હવાની ગેરહાજરીમાં તથા ઊંચા તાપમાન અને દબાણને કારણે દટાયેલા જીવોના અવશેષોનું જૈવ રાસાયણિક પ્રક્રિયાઓને લીધે પેટ્રોલિયમમાં રૂપાંતર થયું. પ્રશ્ન 8, પુનઃપ્રાપ્ય સંસાધનની લાક્ષણિકતા જણાવો. તો એમાં જવાબ આવશે, આ સંસાધનો કુદરત દ્વારા પ્રાપ્ત થયેલા છે. બીજું, આ સંસાધનો લાંબા સમય સુધી ખૂટતા નથી. ત્રીજું, આ સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ ફેલાતું નથી. અને ચોથું, આ સંસાધનો માટે કોઈ ખર્ચ કરવો પડતો નથી. ત્યાર પછી નવમો પ્રશ્ન, ભારતમાં પેટ્રોલિયમ ક્યાંથી મળી આવે છે? તમે નોંધેલા સ્થાનોને ભારતના નકશામાં શોધવા પ્રયત્ન કરો. તો એમાં જવાબ આવશે, ભારતમાં પેટ્રોલિયમ અસમ, ગુજરાત, મુંબઈ, ગોદાવરી અને કૃષ્ણા નદી પાસે મળી આવે છે. દસમો પ્રશ્ન, પુનઃ અપ્રાપ્ય સંસાધનોની લાક્ષણિકતાઓ જણાવો. તો એમાં જવાબ આવશે, પહેલું, આ સંસાધનોનો જથ્થો મર્યાદિત છે. બીજું, એકવાર ખલાસ થયા પછી લાખો વર્ષ સુધી મળતા નથી. ત્રીજું, આ સંસાધનોના ઉપયોગથી પ્રદૂષણ ફેલાય છે. ચોથું, આ સંસાધનો મેળવવા માટે ખર્ચ કરવો પડે છે. ત્યાર પછી 11મો પ્રશ્ન, કુદરતી વાયુના ઉપયોગો જણાવો. તો એમાં જવાબ આવશે, કુદરતી વાયુ વાહન વ્યવહારમાં બળતણ તરીકે, કારખાનાઓમાં બળતણ તરીકે અને ઘણા બધા રસાયણો તથા ખાતરોના ઉત્પાદનમાં પ્રાથમિક ઘટક તરીકે વપરાય છે. 12મો પ્રશ્ન, કોલસો અને ખનિજ કોલસો બંને એક જ છે કે જુદા જુદા, કેવી રીતે? તો એમાં જવાબ આવશે, કોલસો અને ખનિજ કોલસો બંને એક નથી પણ અલગ અલગ છે. કોલસો માનવી દ્વારા બનાવી શકાય છે, જ્યારે ખનિજ કોલસો કુદરતી રીતે જમીનમાંથી મળે છે, તેને જાતે બનાવી શકાતો નથી. ત્યાર પછી 13મો પ્રશ્ન, તમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશોના ઉપયોગથી ચાલતા સાધનોની યાદી તૈયાર કરો. તો એમાં જવાબ આવશે, અમારા ઘરમાં પેટ્રોલિયમ પેદાશોના ઉપયોગથી ચાલતા સાધનો સ્કૂટર અને કાર છે. 14મો પ્રશ્ન, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો કેવી પરિસ્થિતિઓ સર્જાય તે વિશે તમારા મંતવ્યો જણાવો. તો એમાં જવાબ આવશે, જો અશ્મિ બળતણનો જથ્થો પૃથ્વી પરથી સંપૂર્ણ ખલાસ થઈ જાય તો આખી દુનિયા થંભી જાય, તમામ કામ અટકી પડે, સજીવ સૃષ્ટિનું અસ્તિત્વ જ જોખમમાં મુકાઈ જાય. ત્યારબાદ આગળ જોઈએ 15મો પ્રશ્ન, પેટ્રોલિયમ પેદાશોના વધુ પડતા ઉપયોગથી આપણને શું નુકસાન થાય છે? તો એમાં જવાબ આવશે, ગ્લોબલ વોર્મિંગની અસર થાય છે, વાતાવરણનું પ્રદૂષણ થાય છે, એસિડ વર્ષા થાય છે, જેના પરિણામે જમીન પ્રદૂષિત થાય છે, માનવીમાં શ્વસનતંત્રના રોગો થાય છે. આમ પેટ્રોલિયમ પેદાશોના વધુ પડતા ઉપયોગથી ઘણું બધું નુકસાન થાય છે. ત્યારબાદ 16મો પ્રશ્ન, ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોતોનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવા માટે તમે કેવા પગલાં લેશો? તો એમાં જવાબ આવશે, ચાલીને જઈ શકાય તેવા સ્થળોએ જવા માટે પેટ્રોલ કે ડીઝલથી ચાલતા વાહનોનો ઉપયોગ ન કરવો. ટ્રાફિક સિગ્નલ પાસે રાહ જોવાની થાય તો વાહન બંધ કરવું જોઈએ. એક ધારી કે મધ્યમ ગતિથી વાહન ચલાવવું જોઈએ. અંગત વાહનના બદલે સાર્વજનિક વાહન કે બસનો ઉપયોગ કરવો જોઈએ. વાહનના એન્જિનની સમયાંતરે ચકાસણી કરવી જોઈએ. પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી 17મો પ્રશ્ન, પર્યાવરણની જાળવણી માટેના સૂત્રો બનાવો અને આપેલી જગ્યામાં તેની નોંધ કરો. તો પહેલું, આપણું પર્યાવરણ આપણા હાથમાં. બીજું, પર્યાવરણ બચાવો, પર્યાવરણ તમને બચાવશે. ત્રીજું, વૃક્ષો વાવો, વરસાદ લાવો. ચોથું, પર્યાવરણની સુંદરતા બચાવવી એ આપણી ફરજ છે. પાંચમું, ગ્રીન સિટી એ મારું સ્વપ્ન છે. અને છઠ્ઠું, વૃક્ષો વાવો, હરિયાળી લાવો. ત્યાર પછી 18મો પ્રશ્ન છે, સીએનજીને બળતણ તરીકે વાપરવાથી કયા કયા ફાયદા થઈ શકે? તો એમાં જવાબ આવશે, આ સ્વચ્છ બળતણ છે, પ્રદૂષણ ઓછું થાય છે, ઘર કે કારખાનાઓમાં પાઇપલાઇન દ્વારા પહોંચાડી શકાય છે, તેનો સીધો જ દહન માટે ઉપયોગ કરી શકાય છે. ત્યાર પછી 19મો પ્રશ્ન, જોડકા જોડો. પહેલું, ઊંજણ તેલ, તો એની સામે આવશે એફ, ઊંજવા માટે. બીજું, બિટુમિન, તો એમાં આવશે સી, રોડ સમતલ કરવા. ત્રીજું, પેટ્રોલ, તો એમાં આવશે બી, મોટરનું બળતણ.
ચોથું, પ્રવાહી સ્વરૂપે પેટ્રોલિયમ વાયુ, તો એમાં આવશે ડી, ઘરગથ્થુ બળતણ તરીકે પ્રચલિત. પાંચમું, કેરોસીન, તો એમાં આવશે જી, સ્ટવ અને જેટ પ્લેનનું બળતણ. અને છઠ્ઠું, ડીઝલ, તો એમાં આવશે એ, ભારે વાહનોના બળતણ તરીકે. ત્યાર પછી 20મો પ્રશ્ન છે, એમાં આપણને ચાર ઓપ્શન આપેલા છે, તો એમાં આપણો જવાબ આવશે ચોથો, આપેલા તમામ. ત્યાર પછી 21મો પ્રશ્ન, અભેદ્ય ખડક નીચે સંગ્રહાયેલા પેટ્રોલિયમ અને કુદરતી વાયુ પાણીના ઉપરના ભાગમાં હોય છે, શા માટે? તો એમાં જવાબ આવશે કારણ કે પેટ્રોલિયમ અને વાયુ એ પાણી કરતાં હલકા હોય છે. ત્યાર પછી 22મો પ્રશ્ન, એમાં વિકલ્પો છે, તો એમાં જવાબ આવશે ચોથું, આપેલી તમામ બાબતો. ત્યાર પછી પ્રશ્ન નંબર 23, આપણે પુનઃપ્રાપ્ય અને પુનઃ અપ્રાપ્યમાં વર્ગીકરણ કરવાનું છે. તો પહેલા વિધાનમાં આવશે પુનઃપ્રાપ્ય, બીજામાં આવશે પુનઃ અપ્રાપ્ય, ત્રીજામાં આવશે પુનઃપ્રાપ્ય અને ચોથામાં આવશે પુનઃ અપ્રાપ્ય. ત્યાર પછી 24મો પ્રશ્ન, અશ્મિ બળતણને પુનઃ અપ્રાપ્ય કુદરતી સંસાધનમાં ગણવામાં આવે છે, શા માટે? તો એમાં જવાબ આવશે કારણ કે અશ્મિ બળતણ બનતા લાખો વર્ષ થાય છે. એકવાર ખલાસ થઈ ગયા પછી અશ્મિ બળતણ લાખો વર્ષ સુધી મળી શકતા નથી. તો મિત્રો, આ હતું પાઠ 3નું સોલ્યુશન. જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વીડિયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા સ્વાધ્યાય પોથીના બધા વીડિયો ઝડપથી તમને મળતા રહે અને આ ચેનલ ઉપરથી તમને 100% સચોટ જવાબો મળશે. તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી અને મને પૂછી શકો છો. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વીડિયો પણ જરૂરથી લાઈક કરજો. Thank you.